વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ પાંચ ગુજરાતી પાઠ પાંચ ધોયો અને ખાધો નવી સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન ભાગ બે. મિત્રો, આવા તમામ પ્રકારના સોલ્યુશનના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો.
પ્રશ્ન એક, કૌંસમાં આપેલા શબ્દોને કોષ્ટકમાંના યોગ્ય ખાનામાં મૂકો. અહીંયા જે શબ્દો આપણને આપેલા છે તેને શિયાળો, ઉનાળો અને ચોમાસું મુજબ વર્ગીકરણ કરવાનું છે. તો સૌ પ્રથમ શિયાળામાં આવશે સફરજન, જામફળ, ચીકુ, બોર, ઉત્તરાયણ, સ્વેટર, ઠંડી, ધ્રુજવું અને વસાણું. ઉનાળામાં આવશે કેરી, તરબૂચ, કોલ્ડ ડ્રિંક્સ, હાફ પેન્ટ, રામનવમી, બફાઈ જવું અને ટોપી. ચોમાસામાં આવશે રક્ષાબંધન, છત્રી, રેઇનકોટ, છત્રી, વરસાદ, કેળા, પપૈયું, જાંબુ અને પલળી જવું. પ્રશ્ન બે, પાઠને આધારે પ્રશ્નોના ઉત્તર આપો. એક, રીંછ કુટુંબની કાનૂની વ્યવસ્થા જણાવો. તો રીંછ કુટુંબની કાનૂની વ્યવસ્થામાં ગુનો કરનારને સજા થાય છે. આ વ્યવસ્થા માદા રીંછ જાળવે છે. બે, રીંછ પ્રજાતિ વિશેની રસપ્રદ માહિતી આપો. તો રીંછ એ સસ્તન વર્ગના પ્રાણીઓ છે. રીંછની હાલમાં કુલ આઠ પ્રજાતિઓ અસ્તિત્વમાં છે. નાના કાન, ટૂંકા પગવાળા પંજા, વિશાળ કદ, પાંચ દાંત ધરાવતા જડબા અને ટૂંકી પૂંછડી એ તેમની લાક્ષણિકતાઓ છે. ત્રણ, ધાબળધીંગીના સારા ગુણો જણાવો. તો સાવચેતી, બહાદુરી અને માતૃપ્રેમ એ ધાબળધીંગીના સારા ગુણો છે. આ ગુણોના કારણે જ તેના બચ્ચા પહેલવાનની નફરતથી બચી શક્યા અને મોટા થઈ શક્યા. ચાર, પહેલવાન રીંછે નમતું મૂક્યું કારણ આપો. તો ધાબળધીંગી જોરદાર ફટકાની એવી જડી વરસાવી દેતી કે પહેલવાન હારી જતો. એકવાર તે ખાઈમાં પડી ગયેલો. આમ ધાબળધીંગીના ડરને કારણે પહેલવાન રીંછે નમતું મૂક્યું. પાંચ, પહેલવાન પોતાના બચ્ચાને પ્રેમ નથી કરતો એવું કઈ રીતે કહી શકાય? તો પહેલવાન તેમની તરફ ત્રાસી નજર નાખતો રહેતો અને ઘણીવાર તો ભારે પંજા ફટકારવાની સજા કરતો. પહેલવાને બચ્ચાને એવો જોરદાર ફટકો લગાવીને હવામાં અધ્ધર ઉડાડ્યું અને તે રાડારાડી કરવા લાગ્યું. પ્રશ્ન ત્રણ, આપેલા દાક્તરી રોગનિદાન રિપોર્ટને આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં દાક્તરી રો રોગનિદાન રિપોર્ટ આપેલો છે, એ આપ જોઈ શકો છો. બંને તારીખો અલગ અલગ બે રિપોર્ટ છે, જેનો અભ્યાસ કરવો અને જેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે કે આ રિપોર્ટ કોનો છે? તો આ રિપોર્ટ આરતીનો છે. એક છોકરીમાં ઓછામાં ઓછું કેટલું હિમોગ્લોબિન હોવું જોઈએ? તો એક છોકરીમાં ઓછામાં ઓછું બાર ગ્રામ ડેસિબલ હિમોગ્લોબિન હોવું જોઈએ. આરતીના હિમોગ્લોબિનમાં કેટલો વધારો થયો, કેટલા સમયમાં? તો આરતીના હિમોગ્લોબિનમાં ચાર પોઈન્ટ પાંચ ગ્રામ ડેસિબલનો વધારો આશરે છ મહિનામાં થયો. આરતીમાં કયા રોગના લક્ષણો દેખાયા?
તો આરતીમાં પાંડુ રોગના લક્ષણો દેખાયા. પાંચ, જ્યારે પ્રથમવાર રિપોર્ટ કરાયો ત્યારે કઈ ઋતુ ચાલતી હશે? તો જ્યારે પ્રથમવાર રિપોર્ટ કરાયો ત્યારે શિયાળાની ઋતુ ચાલતી હશે. પ્રશ્ન ચાર, સિંહની પરોણાગત કાવ્યને વાર્તા સ્વરૂપે લખો. તો રીંછ હાથમાં સોટી લઈને એકલું ફરવા જાય છે, તેને જંગલમાં આફતરૂપે સિંહ મળી જાય છે. સિંહને જોઈને રીંછ તેને સલામ કરે છે અને મીઠું મીઠું બોલે છે. તે સિંહને પોતાના ઘરે પધારવા આમંત્રણ આપે છે. તે કહે છે, મારા ઘરે મીઠું મધ છે, તે તમને ખવડાવવા માટે હું તમને શોધી રહ્યો છું. પછી રીંછ આગળ જાય છે અને સિંહ તેની પાછળ પાછળ જાય છે. મધપૂડાનું વન આવે ત્યારે રીંછ કહે છે, તમે સુખેથી જમી લો. અને સિંહ મધપૂડામાંથી બટકું પૂડું ખાવા જાય છે, ત્યાં તો બધી માખીઓ ઉડે છે અને સિંહને ડંખ મારે છે. સિંહ બૂમો પાડતા ભાગી જાય છે અને આ રીતે રીંછ મોટી આફતને ટાળે છે. પ્રશ્ન પાંચ, સંવાદ વાંચો અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સંવાદ પૂર્ણ કરો. આપણે પૂર્ણ કરેલો સંવાદ જોઈએ કે દિયા, ગુડ મોર્નિંગ માસી. નિશા માસી કહે છે, ગુડ મોર્નિંગ દિયા, અત્યારમાં ક્યાં ચાલી? તો દિયા કહે છે, માસી બજારમાં ખરીદી કરવા જાઉં છું, કાંઈ લાવવું છે? નિશા માસી કહે છે, હા બેટા, બ્રેડ લાવવી હતી. દિયા કહે છે, કેટલી લાવવી છે? નિશા માસી બોલે છે, એક પેકેટ લાવજે, લે આ પૈસા. દિયા કહે છે, ચોક્કસ વળતા લેતા આવીશ. નિશા માસી કહે છે, થેલી જોઈએ છે બેટા? દિયા કહે છે, ના માસી, મારી પાસે છે. પ્રશ્ન છ, કક્કાના મૂળાક્ષરોને ક્રમિક રીતે જોડી ચિત્ર પૂર્ણ કરવાનું છે અને શાનું ચિત્ર બન્યું તે નીચે લખવાનું છે. અહીં કક્કાના મૂળાક્ષરોને જોડીને ચિત્ર બનેલ છે અને તમે જોઈ શકો છો કે અહીંયા પોપટનું ચિત્ર છે, તો તમારે અહીં લખવાનું કે આ ચિત્ર પોપટનું છે. પ્રશ્ન સાત, એક સમાન અર્થ ધરાવતા શબ્દની જોડ સામે સામસામેના ખાનામાં લખવાની છે. તો સમાનાર્થી શબ્દો છે નોખું તો અલગ, ઊંઘ તો નીંદર, કદાવર તો વિશાળકાય, પ્રયત્ન તો કોશિશ, ઉદ્યાન તો બગીચો અને ડાચું તો મોઢું. પ્રશ્ન આઠ, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દનો અર્થ આપી તેના પ્રત્યેક અક્ષર પરથી નવો શબ્દ બનાવો. ઉદાહરણ છે ઠેકડો તો કૂદકો, તો ઠે ઉપરથી ઠેકાણું, ક ઉપરથી કલ્પના અને ડો ઉપરથી ડોલ. એ જ રીતે પહેલું છે કબૂલ તો મંજૂર, તો ક ઉપરથી કલાક, બો ઉપરથી બૂમ અને લ ઉપરથી લશ્કર. આ સિવાય પણ શબ્દો તમે તમારી જાતે બનાવી શકો છો. બે, નવજાત એટલે નવું જન્મેલું, ન ઉપરથી નગર, વ ઉપરથી વહાણ, જા ઉપરથી જામફળ, ત ઉપરથી તડકો. ત્રણ, મધપૂડો તો મધમાખીનું રહેઠાણ, તો મ ઉપરથી મસ્તી, ધ ઉપરથી ધમાચકડી, પ પુ ઉપરથી પૂજા અને ડો ઉપરથી ડોલર.
આફત તો એનો મતલબ થશે મુશ્કેલી. આ ઉપરથી આવડત, ફ ઉપરથી ફરજ આવશે અને ત ઉપરથી તપેલી. પ્રશ્ન નવ, શબ્દ પોટલીમાં આપેલા શબ્દોને અલગ અલગ જૂથમાં વિભાજિત કરો. તો અહીંયા શબ્દો આપેલા છે, એને નીચે અલગ અલગ જૂથમાં આપણે વિભાજિત કરવાના છે કે પાડેલા નામ એમાંથી કયા છે. તો ગંગા, હિમાલય, મહેશ, પાટણ અને ગુલાબ, આ બધા નામ પાડેલા છે. મૂળ નામ એટલે કે પ્રાણી છે, માણસ છે, શિક્ષક છે, છોકરી છે અને ફૂલ છે, આ મૂળ નામ છે. માપી શકાય તેવા નામ તો પેટ્રોલ, પાણી, ઘઉં, દૂધ, ઓક્સિજન. સમૂહ દર્શાવતા નામ તો ધણ, ટોળું, લશ્કર, જુડો અને ચોકઠું. પ્રશ્ન દસ, નીચે કેટલાક વિશિષ્ટ શબ્દો આપ્યા છે, એ શબ્દોને તમારા વિસ્તારમાં બોલાતી ભાષા એટલે કે તળપદીમાં લખો. તો કૂદકો તો એને ઠેકડો, ચાલવું તો હાલવું, બીક તો બીકણું, શોધવું તો ગોતવું, ચીસ તો રાડ, આમંત્રણ તો નોતરું. પ્રશ્ન અગિયાર, ઉદાહરણ મુજબ કલાત્મક અક્ષરાંકન કરી તમને ગમતા કોઈ પણ બે શબ્દ ચિત્રો બનાવવાના છે. અહીં આપણે આપ્યા છે, આ રીતે તમે બનાવી શકો છો. આ સિવાય અન્ય પણ કલાત્મક શબ્દ ચિત્રો તમે દોરી શકો છો. પ્રશ્ન બાર, આપેલા શબ્દગુચ્છનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. એ શબ્દો આપે છે કે સિંહ, શિયાળ, માણસ, સરોવર, ભયાનક, શિકાર અને જંગલ. એ તમામ શબ્દોનો ઉપયોગ કરીને ફકરો લખવાનો છે. જોઈએ, એક ભયાનક જંગલ હતું. આ જંગલમાં એક સુંદર સરોવર હતું. આ જંગલનો રાજા સિંહ હતો. શિયાળ તેનો પ્રધાનમંત્રી હતો. એક વખતની વાત છે, એક માણસ શિકાર કરવા જંગલમાં આવે છે, પરંતુ બધા પ્રાણીઓની એકતાને કારણે તે શિકારી એક પણ પ્રાણીનો શિકાર કરી શકતો નથી. આ રીતે આ શબ્દોનો ઉપયોગ કરી આના સિવાય પણ તમે બીજી કોઈ વાર્તા અથવા ફકરો બનાવી શકો છો. તો મિત્રો, આ હતો આપણું સોલ્યુશન. આવા તમામ પ્રકારના સોલ્યુશનના વીડિયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેશો, લાઈક કરી લેશો. આભાર, ધન્યવાદ.